વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા વડોદરાના બાળકો માટે તેમના દ્વારા આ વર્ષમાં ઉપયોગમાં લેવાયેલા પુસ્તકોની પસ્તીમાં ન આપી આવતા વર્ષમાં આ જ ધોરણમાં આવનાર બીજા બાળકોને આસાનીથી અને મફત પુસ્તકો મળી રહે તે માટે પુસ્તક વિનિમય મેળો બે હજાર ચોવીસનું આઠમી વખત અને ગુજરાત બોર્ડમાં અભ્યાસ કરતા બાળકો માટે ચાર વર્ષથી આયોજન કરી રહેલ છે, જેમાં ગુજરાત બોર્ડમાં અભ્યાસ કરતા અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો આ વર્ષના પુસ્તકોને દાનમાં આપીને તેની સામે આવનાર ધોરણના પુસ્તકો ફ્રીમાં મેળવી શકે છે. જો બાળકો આ વર્ષના તેમના પુસ્તકો કોઈને આપી દીધા છે અને તેમને નવા વર્ષના પુસ્તકો લેવાની જરૂર છે, તો તે બાળકો નિસંકોચપણે આ પુસ્તક વિનિમય મેળામાં આવીને બીજા બાળકો દ્વારા આપવામાં આવેલા પુસ્તકો વિનામૂલ્યે મેળવી શકે છે. આ સાથે ભાર વિના ભણતરને અનુરૂપ ઉચ્ચતર કાગળની ગુણવત્તા ધરાવતી નોટબુક, લોંગબુક અને નાની નોટબુક રાહત દરે વેચાણ કરવામાં આવશે. તો વડોદરા શહેર તથા તાલુકાની ગુજરાત બોર્ડની સ્કૂલના દરેક વિદ્યાર્થીઓને પધારવા વિનંતી.
વડોદરા પેરેન્ટ એસોસિએશન તરફથી આજે સતત આઠમી વાર બુક ફેરની આયોજન કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો, સવારથી મોટા સંખ્યામાં, હજારોની સંખ્યામાં વાલીઓ ડિસિપ્લિનથી લાઇનમાં ઊભા રહીને પોતપોતાનો યુઝ કરેલા બુક્સ, ઉપયોગ કરેલા બુક્સ ડોનેટ કરે છે અને જેને જરૂરત છે એ લઈ પણ જાય છે. એનાથી હજારો પેરેન્ટ્સને આ મોંઘવારીના સમયમાં હજારો રૂપિયાની અ, ફાયદો થાય છે અને સાથે સાથે અ, પર્યાવરણની રક્ષણ બી અ, થાય છે એનાથી. તો આ એક ખૂબ એન્કરેજિંગ, મોટિવેટિંગ વસ્તુ છે અમારી માટે.
કયા કયા ધોરણના ચોપડા વિતરણ કરવામાં આવે છે?
ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લગાતાર સતત ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના. એ અગાઉ અમે સીબીએસઈનું કર્યું હતું, આજે અ, ગુજરાત સ્ટેટ બોર્ડનું ચાલે છે અને આની અંદર ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના બુક્સ આપવામાં આવે છે અને લઈ જવામાં બી આવે છે.
આપનો પરિચય?
Kishore Pillai, President, Vadodara Parent Association.